રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ ભારે છે. જે પ્રમાણે રાજ્યભરમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ખેડૂતોની ચિંતા વધારી રહ્યો છે આ માહોલ. હવામાન વિભાગે બે દિવસ સુધી સતત આગાહી કરી છે વરસાદની. એવામાં રાજ્યના એકવીસ જિલ્લા એવા છે કે જ્યાં માવઠાનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી હવામાન વિભાગે કરી છે. બે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય બનતા મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ. પરેશભાઈ ગોસ્વામી હવામાન નિષ્ણાંત અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરેશભાઈ, માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો છે ખેડૂતોને, કયા કયા વિસ્તારોમાં હાલ એલર્ટ આપવામાં આવ્યું છે?
જી, ચોક્કસથી કહી શકાય. આમ જોવા જઈએ તો આપણે છેલ્લા ત્રણ ચાર દિવસથી લોકોને આપણે એલર્ટ કરી રહ્યા હતા કે બે માર્ચના રોજ રાજ્યની અંદર માવઠાની શક્યતાઓ છે. જેની અંદર જોવા જઈએ તો અત્યારે એક મોટું ડબલ્યુડી છે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થઈ રહ્યું છે. એનો જે ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાયો છે ને એ ટ્રફને કારણે રાજ્યની અંદર આજે બીજી માર્ચના રોજ માવઠાની શરૂઆત થઈ છે. અત્યારે ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો આજે દિવસભર ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લી જેવા વિસ્તારોની અંદર માવઠાના વરસાદો છે એ જોવા મળશે. અને અનેક જગ્યાએ એવી હશે ઉત્તર ગુજરાતની કે જ્યાં તીવ્ર માવઠું પણ થઈ શકે, સામાન્ય કરતા વધારે માવઠું જોવા મળશે. સાથે સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં પોરબંદર, દ્વારકા અને જામનગર જેવા વિસ્તારો છે, એમાં પણ ઉત્તર ગુજરાતની સાથોસાથ તીવ્ર માવઠાની આજે બે માર્ચના રોજ સાંજ સુધી શક્યતાઓ છે. મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે એમાં પણ હળવાથી સામાન્ય માવઠા જોવા મળશે. અને આ સાથે રાજ્યના બીજા વિસ્તારો છે બેન, એ તમામ વિસ્તારોની અંદર વધારે પડતા ઘાટા વાદળ પણ જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતના ડાંગ, આહવા જેવા વિસ્તારો છે એમાં પણ અમુક વિસ્તારોની અંદર હળવા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ ટ્રફ અત્યારે આપણી ઉપરથી પસાર થઈ રહ્યો છે. આને પસાર થતા લગભગ બાર થી પંદર કલાક જેવો સમય લાગશે અને હજુ બાર થી પંદર કલાક સુધી, એટલે કહી શકાય કે આજે મોડી રાત સુધી રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર માવઠાના વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી જે વિસ્તારમાં થશે ત્યાં પવનની સ્પીડ છે તે સામાન્ય કરતા વધી અને પચીસ થી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે અને જ્યાં પવનની સ્પીડ વધારે હશે એ વિસ્તારોની અંદર ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળે તેવી હાલ શક્યતાઓ દેખાઈ રહી છે બેન.
જી, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો હાલ તો હવામાન વિભાગના હવામાન નિષ્ણાંત છે પરેશભાઈ, કે જેમનું કહેવું છે કે હજુ પણ આગામી બારથી પંદર કલાક સુધી રાજ્યભરમાં આ જ પ્રકારે માવઠાનો માર સહન કરવાનો વારો આવશે અને આજનો દિવસ ખેડૂતો માટે ભારે રહેશે. ખાસ કરી ઉત્તર ગુજરાતની સાથોસાથ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.